સંતની પરંપરા હોય, બુદ્ધની પરંપરા હોય. એટલે બુદ્ધે કીધું અપ્પો દીપ્પો ભવ. અપ્પો દીપ્પો ભવ કહેતા તમારા આત્માની જ્યોતને જલાવી દો, પછી બીજી જ્યોત જલાવવાની જરૂર નથી. એ જીવણ બાપાએ એ જ કીધું કે બાપુ આ આત્માને તમે ઓળખી લ્યો પછી બીજી ક્યાંય ઓળખાણ કરવાની જરૂર નથી. ઉગારામ બાપાએ પણ એ કીધું કે બાપુ આ ઘટમાં અખંડ ઝાલર વાગે. ઉગારામ કે આ ઘટમાં અખંડ ઝાલર વાગે. આપણે તો બીજે ટકોરા લઈને મીંડે સોટી પડવા. એટલે આપણી પરંપરામાં ખોટ છે ભાઈ. અને આપણામાં હું થોડીક આમ વ્યવસ્થા વધારે, બેનુંમાં એવું વધારે થોડુંક આપણે આપણે આ બાજુ તો બહુ તમારા જુનાગઢ જિલ્લામાં સારું છે. અમુક અમુક ઠેકાણે ભાઈ છોકરીઓના અઢી અઢી લાખ રૂપિયા દેશ, અને ગેરંટી વગરની છોકરી બિચારાનું હાલ્યું તો હાલ્યું. મારો બાપ જાણે આપણામાં અડધા હુરાપુરા થયા ને આ દેશને હિસાબે થયા, અઢી લાખ રૂપિયા દેશ. પછી ધૂણન તો કે ખમા, કોઈએ કીધું જ નહીં કે બાઈ હાટું મરી ગયો તો રિહામણા તો આવી નહીં ને એમાં ઓલો બસારું લટકી ગયો. આપણા મરતા તો એમ દુખી વધારે થયા.